વિરમગામ રૂરલ પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ અને ખાનગી વ્યક્તિને રૂપિયા ત્રીસ હજારની લાંચ લેતા એસીબીએ ઝડપી પાડ્યા. અગાઉ દારૂના કેસમાં ફરિયાદીને ખોટી રીતે ફસાવી દેવાની બીક આપીને રૂપિયા ત્રીસ હજારની લાંચ લેતા એસીબીએ બે શખ્સોને ઝડપી પાડ્યા. અગાઉ કેસમાં રૂપિયા પચાસ હજારની લાંચ અગાઉ લેવાઈ હતી. વિરમગામ રૂરલ પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ રાજેશકુમાર માધવજીભાઈ પટેલ અને ખાનગી વ્યક્તિ ભરતભાઈ બચુભાઈ ઠાકોરને એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા. દારૂના અગાઉ કેસના ફરિયાદીને ખોટી રીતે ધમકાવી બીજા ખોટા કેસમાં ફસાવવાની બીક બતાવી મંગાઈ હતી લાંચ. અગાઉ પચાસ હજાર લીધા બાદ વધુ ત્રીસ હજારની લાંચની માંગણી કરી હતી. આજથી ચારથી પાંચ માસ પહેલાં દારૂના ખોટા કેસમાં વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશને પકડાયેલો હતો, જે અનુસંધાને વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસવાળા આરોપી રાજેશકુમાર માધવજીભાઈ પટેલ રહે Ahmedabad, police constable, Viramgam rural police station દ્વારા ફરિયાદીને ખોટી રીતે ડરાવી ધમકાવી અને બીજા ખોટા કેસમાં ફસાવી દેવાની બીક બતાવી ફરિયાદી પાસેથી પૈસાની માંગણી કરી રૂપિયા પચાસ હજાર લઈ લીધેલા હતા અને બીજા ત્રીસ હજારની માંગણી કરેલ હતી. જે અનુસંધાને ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોય અને એસીબીનો સંપર્ક કરતા ફરિયાદીની ફરિયાદના આધારે એસીબીએ લાંચનું છટકું ગોઠવતા આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી આરોપી ભરતભાઈ બચુભાઈ ઠાકોર, હાસલપુર, વિરમગામ નાઓને છટકા દરમિયાન આરોપી police constable Rajeshkumar Patel, Viramgam rural police વતી લાંચની રકમ ત્રીસ હજાર ફરિયાદી પાસેથી સ્વીકારી કરકથર રોડ ઉપર જોગણી માતાના મંદિર પાસે સ્થળ પરથી પકડાઈ ગઈ અને બાદમાં છટકા દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ રાજેશ પટેલ પણ ઝડપાઈ ચૂક્યા હતા.